અયોધ્યામાં રામ મંદિરમાં આજે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ યોજાયો હતો. આ સમારોહના મુખ્ય અતિથિ પીએમ નરેન્દ્ર મોદી બન્યા હતા. પાંચ સદી બાદ અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને દેશમાં દિવાળી જેવો માહોલ જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં પણ ઠેર ઠેર રામ ભક્તો દ્વારા શોભાયાત્રા કાઢવામાં આવી રહી છે, ત્યારે રંગીલું રાજકોટ પણ કેસરિયા રંગે રંગાઈ ચૂક્યું છે અને ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે. આ પવિત્ર દિવસે શહેરની ઓમનગર સોસાયટી ખાતે પણ રામ મંદિરનું નવનિર્માણ પૂર્ણ થતાં વાજતે ગાજતે રામ દરબારની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. આ તકે સ્થાનિકો દ્વારા ગરબે ઘૂમી ભગવાન રામ સહિતના રામ દરબારના વધામણા કરવામાં આવ્યા હતા. તેમજ શાસ્ત્રોક્ત વિધિ અનુસાર રામ દરબારની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. રાજકોટ શહેરના યાજ્ઞિક રોડ ઉપર લોકોએ આતશબાજી કરી શ્રીરામના વધામણા કર્યા હતા. ડીએચ ગ્રાઉન્ડ ગ્રુપ અને યાજ્ઞિક રોડના વેપારીઓએ ભવ્ય આતશબાજી કરી આ અવસરને આવકાર્યો હતો. તેમજ યુવાનોએ આતશબાજી કરી દિવાળી પર્વની માફક જ ભવ્ય ઉજવણી કરી હતી અને જય જય શ્રી રામના નારા લગાડી ફટાકડા ફોડ્યા હતા. જ્યારે રાજકોટ જિલ્લાના ધોરાજીમાં સાધુ સમાજ દ્વારા ધોરાજીના વિવિધ માર્ગો ઉપર શોભાયાત્રા કાઢવામાં આવી હતી. સાધુ સમાજ દ્વારા મોટરસાયકલ સાથે શોભાયાત્રા કાઢાઈ હતી. ધોરાજીના વિવિધ વિસ્તારો ઉપર આ શોભાયાત્રા યોજવામાં આવી હતી, જેનું ઠેર ઠેર લોકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
આજે અમે જે નરેન્દ્ર મોદીએ નરેન્દ્ર મોદી સરે જે રીતે કીધું છે એ રીતે અમે અમારી શેરીમાં પતાકા બાંધ્યા છે, સેલિબ્રેશન કર્યું છે, પચાસ ફૂટ લાંબા રોડ ઉપર રંગોળી બનાવી છે અને બધા અમારી શેરીના સભ્યોએ એમાં અમને લોકોને સહકાર કર્યો છે. પહેલાં ડ્રો કર્યું, પછી પેઇન્ટ કર્યું અને અલગ અલગ રીતે બધા ડિઝાઇન આપેલા છે એમાં, અને અમને બહુ જ આનંદ થાય છે. અમને થોડો પણ થાક લાગ્યો નથી આ બધું કરતાં કરતાં, અને અમે બહુ અમે બધા બહુ જ ઉત્સાહમાં છીએ.
નરેન્દ્ર મોદીએ જે સહાય આપી છે અમને બધા, અમને લોકોને બધા, એ સહાય એ સહાયના લીધે અમે બધા અમારી આનંદનગર સોસાયટીની અંદર પતાકડા બાંધ્યા છે, રંગોળી સરસ મજાની ડિઝાઇન બનાવી છે. પચાસ ફૂટ રોડની અંદર બધા બહેનોને બહુ જ સહકાર આપ્યો છે અમને, અને ખૂબ જ ઉત્સાહથી અમે આ રંગોળી બનાવી છે ત્રણ કલાકની અંદર, અને બધા બહેનોએ ખૂબ જ સપોર્ટ કર્યો છે અને અમને ખૂબ જ આનંદ થાય છે. અમને એવું જ લાગે છે કે અમારી ઘરે શ્રી રામ આવ્યા હોય એવો એવો અમને ખુશી થાય છે, અને ખૂબ જ બધાએ મહેનત કરી છે, અને જે નરેન્દ્ર મોદીએ જે સહાય આપી છે એના લીધે અમે બધા બહુ જ ખુશ છીએ. અને બધા ડેકોરેશન કર્યું છે મંદિર, અમારી સોસાયટીની અંદર આનંદનગરની અંદર હનુમાનનું મંદિર છે, એમાં પણ અમે ખૂબ જ મસ્ત ડેકોરેશન કર્યું છે, લાઇટિંગ કર્યું છે, અને અમને બધાને ખૂબ જ આનંદ થાય છે.
ડીએચ ગ્રુપ દ્વારા આજરોજ આજે પાંચસો વર્ષ પછી આપણા રામલલ્લા જન્મ થયો છે, એ ઉત્સવે અમારા સંપૂર્ણ ગ્રુપ દ્વારા એક હજાર આઠ દીવાની થીમ સાથે અને રામ લક્ષ્મણ જાનકી અને ભવ્ય આરતી અને પ્રસાદ સાથે આજે ખૂબ જ સરસ આયોજન કરેલ છે અને યાજ્ઞિક રોડ ઉપર ભવ્ય આતશબાજી કરેલ છે. આજે સવારથી જ આમ જોવા જાવ તો આવતી ગઈકાલ રાતથી જ બાર વાગ્યાથી જ જન્મભૂમિના આનો એક અનેરો આનંદ છે. આજે દિવાળી જેવું માહોલ થઈ ગયું છે, સંપૂર્ણ દિવાળી જેવું રાજકોટમાં માહોલ છે. ખૂબ જ ઉત્સાહ સાથે બધા લોકો ઉજવી રહ્યા છે.